નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિજયનગરના અંદ્રોખા ખાતે વિશ્વ સિકલ સેલ દિવસ લોકસભા સાંસદ શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં ઉજવાયો. સમગ્ર દેશમાં ઓગણીસ જૂને વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લામાં દલીબા નર્સિંગ કોલેજ અંદ્રોખા, વિજયનગર ખાતે લોકસભા સાંસદ શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં અને રાજ્યસભા સાંસદ રમીલાબેન બારાની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં લોકસભા સાંસદ શોભનાબેન બારૈયાએ સંબોધન કરતા જણાવ્યું કે સિકલ સેલ એક અનુવંશિક રોગ છે. આ રોગના કારણે સિકલસેલ દર્દીના જીવનમાં સામાન્ય કરતાં વધારે તકલીફ પડતી હોય છે. આ રોગની ગંભીરતાને ધ્યાને લઈને દર્દીની તકલીફ દૂર થાય અને આ રોગ આગામી પેઢીમાં ન પ્રસરે તેવા ઉમદા હેતુથી દેશના વડાપ્રધાનના હસ્તે સત્તર રાજ્યોમાં સિકલસેલ એનિમિયા નાબૂદી મિશન બે હજાર સુડતાલીસ કાર્યક્રમનો ગત વર્ષથી પ્રારંભ કરવામાં આવ્યો છે. વધુમાં તેમણે ઉમેર્યું કે આ વિસ્તારમાં સિકલસેલ અંગે ખૂબ જ જાગૃતિ આવી છે, જેના માટે આરોગ્ય વિભાગને હું અભિનંદન પાઠવું છું. આ રોગને આપણે સૌએ સાથે મળી હરાવવાનો છે. રાજ્યસભા સાંસદ રમીલાબેન બારાએ પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સૌની ચિંતા કરે છે. આપણે સૌ સાથે મળી તેમના સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશન બે હજાર સુડતાલીસને સફળ કરવા પ્રયત્નશીલ બનીએ. જિલ્લા કક્ષાના કાર્યક્રમ સ્થળે રક્તદાન કેમ્પ, સિકલ સેલ સ્ક્રીનિંગ ઉપરાંત એનસીડી કેમ્પ, ટીબીના શંકાસ્પદ દર્દીઓનું સ્ક્રીનિંગ, પીએમજેવાય કાર્ડ, આભા આઈડી તૈયાર કરવાનું પણ વિશેષ આયોજન કરાયું હતું. ત્રણ ટ્રાઇબલ તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પણ સિકલ સેલ અંતર્ગત સ્ક્રીનિંગ અને આરોગ્ય શિક્ષણની કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર નૈમેષ દવે, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ, આરોગ્ય સમિતિના ચેરમેન અનસુયાબેન ગામેતી, જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયા, જિલ્લા પંચાયતના સદસ્યો, આરોગ્ય વિભાગના કર્મચારી, અધિકારી તેમજ મોટી સંખ્યામાં દર્દીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.
કોઈ પણ રોગ આવે કે કોઈ પણ કંઈક આરોગ્ય ખાતામાં કોઈના પણ સામે ઝઝૂમવાનું આવે તે સતત ઝઝૂમતા એવા મારા ડૉક્ટર્સની ટીમ અને નર્સ બહેનો, ભાઈઓ, જ્યારે પણ જે પણ કંઈ કોરોના આવ્યો હોય, એના પછી અહીંયા જે સિકલ સેલ જે એનિમિયા રોગ છે એના માટે સતત ઝઝૂમતા, કારણ કે અહીંયા જેમણે પણ રજૂઆત કરી છે એનિમિયા પોઝિટિવ જે છે સિકલ સેલના, એમનામાં અવેરનેસ છે સાહેબ, એ મેં જોયું કે એમને શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, કઈ રીતે આ રોગ થાય છે, એ એમણે જે આવીને રજૂઆત કરી એના પરથી હું ડૉક્ટર્સની ટીમને ધન્યવાદ આપવા માગું છું કે આપની આ અવેરનેસથી અહીંયા સુધી આ લોકો અને જે રીતે બેઠા છે એમનામાં જરા પણ એવું નિરાશા નથી લાગતી, કારણ કે એમને ખબર છે કે ભલે અસાધ્ય છે પણ એને અટકાવી શકાય છે અને અટકાવવાના પ્રયત્નો પણ એ લોકો કરી રહ્યા છે. એટલે એમને પણ હું ધન્યવાદ આપું છું કે આપ પણ આ વિશે ખૂબ જાગૃત છો. એટલે આ જિંદગી આપણને આપી છે ભગવાને, જીવવા માટે જ આપી છે. અમે સ્વસ્થ છીએ એટલે એવું નહીં સમજવાનું કે અમે પણ ખૂબ લાંબુ સો વર્ષ જીવી, ક્યારેક શું થાય એનું કાંઈ નક્કી નથી હોતું. એટલે જિંદગી આપણે મોજથી જીવી લેવાની, જેટલી પણ આપણે જિંદગી જીવીએ આપણાથી જેટલા પ્રયત્નો થાય એટલો આ રોગને અટકાવવાના પ્રયત્નો કરવાના છે. બાકી બીજું આપણા ડૉક્ટર્સની ટીમ છે એ તપાસ ચાલી રહી છે, અટકાવવાના પ્રયત્નો કરી રહ્યા છે અને તમે બધા જાગૃત છો આ વિશે, કારણ કે તમે જે પ્રમાણે રજૂઆત કરી છે એ પ્રમાણે તમારા સુધી એની જે પણ કાંઈ ટ્રીટમેન્ટ છે એ પહોંચી છે એ દેખાઈ રહ્યું છે. એટલે સૌને હું કહું છું, ફરીથી કહું છું કે તમારે કોઈ પણ દરેક વ્યક્તિને કહીએ છીએ કે આપણને કોઈ પણ રોગ એવો થાય તો એનાથી જરા પણ ગભરાવાની જરૂર નથી. એ રોગને આપણે સામનો કરવાનો છે, અટકાવવાનો છે. અને બાકી તમે બધા ડૉક્ટર્સની ટીમ દ્વારા બધું જ જાણો છો, એટલે હું વધારે કાંઈ નથી કહેતી.